અને સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખી હતી, પણ હવે સરપ્રાઈઝ પૂરી થાય છે કે વિક્રમભાઈની સરસ મજાની ફિલ્મ અમે કરી રહ્યા છીએ.
કેમ છો મારા ભાઈઓ? ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર દરેક તહેવારોમાં નવી નવી ફિલ્મો લઈને આવે છે અને તેમના ચાહક મિત્રોને ખૂબ મોજ કરાવે છે. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો તમે જોઈ હશે અને દરેક ફિલ્મો સુપર હિટ હોય છે. એવી જ રીતે કંઈક નવા અંદાજમાં વિક્રમભાઈ ઠાકોર આ દિવાળીના તહેવારોમાં એક નવી ફિલ્મ લઈને આવી રહ્યા છે અને આ ફિલ્મનું ટાઇટલ છે વિક્રમ રાજા. દોસ્તો, આ ફિલ્મને તમે એકવાર જરૂરથી જોજો. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોરે તેમના કરિયરની શરૂઆત ખાલી 10 રૂપિયાની વાસળીથી કરી હતી અને તેઓ અત્યારે લાખો દિલોની ધડકન છે. દોસ્તો, નવી ફિલ્મ વિક્રમ રાજા તેના ડાયરેક્ટર છે કોમેડી કિંગ જીતુભાઈ પંડ્યા અને આ વિડીયોમાં જીતુભાઈ પંડ્યા શું બોલ્યા છે તમે આપણે બતાવવાના છીએ, તો વિડીયો બનાવી રહેજો છે અંત સુધી.
દિવાળી પર આવવાની છે આ ફિલ્મ. આગળની માહિતી વિક્રમભાઈ આપશે.
બસ, સરસ મજાની ફિલ્મ કરી રહ્યા છીએ. જીતુભાઈ ડિરેક્શન કરી રહ્યા છે અને બહુ સરસ મજાનું લખી છે મારા ગુરુભાઈએ વાર્તા અને ટાઇટલનું નામ છે
વિક્રમ રાજા. આ સરપ્રાઈઝ ફોડી નાખી, હજુ પાછું પોસ્ટરની સરપ્રાઈઝ આલું. અને અમારા પ્રોડ્યુસર છે શ્રી મનોજભાઈ અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છે કીર્તનભાઈ અને મ્યુઝિક ડિરેક્ટ બાય
કેતનભાઈ,
મૌલિકભાઈ.
મૌલિકભાઈ મહેતા.
જય માતા.
બહુ ટાઈમ પછી જોડે કામ કરી રહ્યા
બહુ ટાઈમ પછી.
હા, બહુ થાય, બહુ થાય.
અને બીજી એક સરપ્રાઈઝ એવી છે કે કો પ્રોડ્યુસર બાય વિક્રમભાઈ ઠાકોર.
ક્યાં વાત
અને અહીંયા આજે સારો દિવસ હતો અને મેં કાલે તમને કીધું તું એમ કે બધું આમ જરા થોડી પેલી ગુપ્તગુ ચાલતી હતી, એ બધી પતાવીને અમને મૌલિકભાઈને ગમે તેમ કરીને પાટ ઉપર બેહાડ્યા. જેમ ખેડૂતનું સુપર ડુપર મ્યુઝિક આપ્યું હતું, એવું જ આ વિક્રમ રાજાનું પણ સુપર ડુપર મ્યુઝિક આવશે એવી બધા એટલે એમની મહેનત છે.
આપ્યું તું. હા,
અને અમે આશા રાખીએ કે આ પિક્ચર તમારા બધાના આશીર્વાદથી સુપર ડુપર હિટ જાય.
હીટ જાય
તમારે સપોર્ટ કરવાનો છે બાપો બાપો.
બાપો.
હવે પોસ્ટર બતાડી દઈએ, આવી જાઓ બધા આ બાજુ.
પોસ્ટર બહાર કાઢો.
જા જા, બરોબર, ડાયરેક્ટ ના કર બતાય.
દોસ્તો, કોમેડી કિંગ જીતુભાઈ પંડ્યા અને સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર તેમની ફિલ્મ વિશે શું બોલ્યા છે તે તમને આ વિડીયો જોઈને ખબર પડી જ ગઈ હશે. દોસ્તો, આજનો આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા દોસ્તોમાં શેર કરી દો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે આ વિડીયો જોઈ શકો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. દોસ્તો, દરેક પ્રકારની જાહેરાતો અને દરેક પ્રકારના નવા નવા વિડીયો અમારી ચેનલ પર આવશે, એટલે અમારી ચેનલમાં બન્યા રહેજો અને સપોર્ટ કરજો. જય હિન્દ.